હોમગાર્ડ્સ રાજ્ય કક્ષા કંપની કમાન્ડર અને ડિવિઝનલ કમાન્ડર રેન્ક ટેસ્ટ બે હજાર પચીસ ઉત્તર ગુજરાત રિજિયોનલ હોમગાર્ડ તાલીમ કેન્દ્ર, સુંઢિયા ખાતે ગત દિવસો દરમિયાન યોજાયેલી પરીક્ષામાં થરાદ હોમગાર્ડ યુનિયનના ઓફિસર કમાન્ડિંગે સફળતા મેળવી. હોમગાર્ડ્સ રાજ્ય કક્ષા કંપની કમાન્ડર અને ડિવિઝનલ કમાન્ડન્ટ રેન્ક ટેસ્ટ બે હજાર પચીસ ઉત્તર ગુજરાત રિજિયોનલ હોમગાર્ડ તાલીમ કેન્દ્ર, સુંઢિયા ખાતે ગત દિવસો દરમિયાન યોજાયેલી પરીક્ષામાં થરાદ હોમગાર્ડ યુનિયનના ઓફિસર કમાન્ડિંગે સફળતા મેળવી ઉચ્ચ પદવી હાંસલ કરી હતી. બનાસકાંઠા જિલ્લાના થરાદ યુનિટના ઓફિસર કમાન્ડિંગ રમેશભાઈ ડોહટે ડિવિઝનલ કમાન્ડન્ટની પરીક્ષા પાસ કરી સફળતા પ્રાપ્ત કરી થરાદ તાલુકાનું ગૌરવ વધાર્યું છે. હોમગાર્ડ દળમાં ઉચ્ચ અધિકારી તરીકે પ્રમોશન મળતા બનાસકાંઠા જિલ્લા હોમગાર્ડ પરિવારમાં ખુશી છવાઈ હતી. સાથે બનાસકાંઠા જિલ્લાનું ગૌરવ વધારવા બદલ જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ હિંમતસિંહ રાઠોડ તેમજ થરાદ વિભાગીય પોલીસ અધિક્ષક S M Varutariya, police inspector R R Rathwa તેમજ police sub inspector C P Chaudhary સહિત તમામ પોલીસ સ્ટાફ દ્વારા શુભેચ્છાઓ પાઠવી હતી. અને જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ હિંમતસિંહ રાઠોડે આજરોજ રમેશભાઈ ડોહટને રેન્ક ધારણ કરાવેલ, જેમાં પોલીસ સ્ટાફ તેમજ હોમગાર્ડ જવાનો અને અધિકારીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.